જય માતાજી દોસ્તો, હમણાંના લાઈવમાં સતત કોઈની કમેન્ટ આવે છે કે કૃષ્ણાબેન, શિયાળો સ્ટાર્ટ થઈ ગયો છે તો કોઈ વસાણા એટલે કે કાચા ગુંદરની, કાટલાની એની રેસીપીને વિડીયો પોસ્ટ કરજો. તો આજે બનાવીએ આપણે કાટલું એટલે કે કાચો ગુંદર. તો ચલો, મેં લઈ લીધો છે કાચો ગુંદર હીરાકણી અઢીસો ગ્રામ અને બસો ગ્રામ કોપરાનું છીણ લીધું છે, અઢીસો ગ્રામ સાકર લીધી છે, ઘી લીધું છે ગાયનું જે એકદમ મેલ્ટ કરેલું છે એટલે ઠંડુ કરેલું છે ગરમ કરીને પછી, અને કાજુને બદામ બે અઢીસો અઢીસો ગ્રામ લઈ લીધું છે, સુવાદાણા બે ચમચી અને બે ચમચી સૂંઠનો પાવડર. આ બધી વસ્તુ લઈ લીધી છે. આમાં કાંઈ વાર લાગે નહીં, ખાલી દસ મિનિટના ટાઈમમાં બની જાય. તો સ્લો ફ્લેમ ઉપર મેં સુવાદાણા બેથી ત્રણ મિનિટ સુધી આવી રીતે લોખંડની તવો મૂકીને અને શેકી લીધા છે. શેકીને પછી ઠંડા કરીને પછી ક્રશ કરીને નાખવાના છે એટલે એની મસ્ત મજાની સ્મેલ આવે. સુવાવડી બાઈઓને ખવડાવવાનો એક ફાયદો હતો કે સુવા સુવાદાણા હોય ને એ થોડાક આમ તીખા હોય એટલે શરદી એટલે આ શિયાળાની ઋતુમાં એ સારું અને બાળક ફીડિંગ કરતું હોય તો એના માટે સારું. પછી મેં એક ગાંગડો બસો ગ્રામ જેટલો ગોળ આવો પતલો પતલો કટ કરી લીધો છે, વાતરી લીધો છે. હવે આપણે જે ગુંદર છે એને મિક્સર જારમાં નાખી અને ક્રશ કરી લેવાનો છે, પાવડર બનાવી લેવાનો છે. તો રવા જેવો પાવડર કરવાનો છે, એકદમ ઝીણો પાવડર નથી કરી નાખવાનો, બરાબર? તો મેં થોડીક વારમાં એને ક્રશ કરી લીધો હશે. મસ્તી તો હમારી રૂકની નહીં ચાહીએ. તો કાટલામાં કાંઈ લેવાનું છે જ નહીં, ફટાફટ બની જતી વસ્તુ છે. પણ હા, એને પીસવામાં જરા ધ્યાન રાખવાનું છે. તો ગુંદર તમે જોઈ શકો છો આવી રીતે એકદમ આમ પાવડર નથી થવા દીધો મેં, રવા જેવો મેં ક્રશ કરી લીધો છે. પછી જે આપણે ગોળ પાતરી લીધો તો એ વાસણની અંદર મેં ગુંદર નાખી દીધો છે. આ બધું આપણે એની અંદર જ ક્રશ કરીને એડ કરવાનું છે. હવે અડધી સાકર મેં દળ અત્યારે દળી લીધી છે, અડધી લાસ્ટમાં દળવાની છે. તો આ સાકર જે પીસી લીધી છે એ પણ આપણે એ તપેલીમાં જ એડ કરી દેવાનું છે, બરાબર? તો આવી રીતે કાજુ, બદામ આ બધી વસ્તુને ક્રશ કરી, બદામ પહેલાં ક્રશ કરવાની છે, સાથે કાજુ નાખવાના નથી, કારણ કે કાજુની અંદર ઓઇલનો વધારે ભાગ હોય એટલે તરત ને તરત પાવડર એટલે આમ થોડાક પેસ્ટ જેવું બની જાય એટલા માટે. એટલે પહેલાં બદામ મેં કરી લીધી છે. ઘણાને અધકચરી ભાવતી હોય, મને બહુ અધકચરી બદામ નથી ભાવતી, એટલે મેં આમ થોડોક વધારે પાવડર થવા દીધો છે અને બદામનો પાવડર પણ અંદર એડ કરી દીધો છે. હવે કાજુ, કાજુને તો ખાલી થોડીક વાર જ ખાલી કેવા પૂરતા જ આપણે ક્રશ કરવાના છે. તો કાજુને પણ એમાંથી ક્રશ કરી અને પાવડર બનાવી લીધો છે. કાટલું મારા ગૌઢાબા જ્યારે બનાવતા ને ત્યારે એ લોકો ઘંટલે દળતા ગુંદર. મારા ગૌઢાબા જ્યારે આ ઓથમી જીરું હોય કે કાટલું ને એવું બધું બાળપણમાં બનાવતા જોયેલું એટલે ખ્યાલ મને. હવે તો મિક્સરથી જ ફટાફટ બની જતું હોય છે. છેલ્લે મેં જે સુવાદાણા ઠરે ઠંડા થઈ ગયા છે, ગરમ કર્યા હતા એ એની અંદર થોડીક સાકર નાખી અને ક્રશ કરી લીધા છે અને આ પણ છેલ્લે એડ કરી દીધું છે અંદર.
અને બધી વસ્તુ મેં એક તવલામાં કાઢી લીધી છે, કારણ કે તપેલીમાં ઘી અને કોપરું ભેળવવાનું હતું તો થોડુંક કેવડાવે એમ હતું મિક્સ કરવામાં. એટલે જે મેં એલ્યુમિનિયમનું જે તવલું હતું, પોળું વાસણ, એમાં બધું પાછું એડ કરી દીધું છે અને વ્યવસ્થિત રીતે બધું મિક્સ કરી દીધું છે. હવે આપણે આની અંદર એક ચમચી જેટલો સૂંઠ પાવડર એ નાખી દેવાનો છે. પછી કોપરાનું છીણ, યાદ રહે કે કોઈ રેડીમેડ કોપરાનું છીણ નાખવાનું નથી, જે વાટકો આવે ને એને ઘરે જ ખમણી નાખવાનું છે તો વધારે ટેસ્ટી બને, બરાબર. અને પછી નાખી દીધું છે મેં ગાયનું દેશી ઘી એક મોટો વાટકો ભરીને, અને બધી વસ્તુ હાથેથી મસળીને મિક્સ કરવાની છે. દરેક વસાણા અંદર આપણે એડ કર્યા એ બધી વસ્તુ બરાબર બરાબર મિક્સ કરી લેવાની છે. ગોળ જે વાતરી નાખ્યો છે એ પણ સરસ મજાનો મિક્સ કરી લેવાનો છે. અને પછી આપણે એને દબાવી દબાવીને એક વાસણમાં ભરી લેવાનું છે, કોઈ ડબ્બામાં ભરી લેવાનું, પણ મેં અત્યારે તપેલીમાં ભર્યું છે. પછી હું ડબ્બો કંઈક વ્યવસ્થિત ખાલી કરીને અંદર ભરી દઈશ. પણ તમે જોઈ શકો છો, સૂંઠ અને સુવાદાણા બે નાખવાથી એટલું મસ્ત લાગે એની વાત પૂછો મને. બત્રીસું પણ તમે નાખી શકો. હવે આ થાળીમાં જે માવો છે ને એની બનાવવાની છે.